અંજાર ખાતે અંદાજે 11 કરોડ 40 લાખના ખર્ચે કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંજાર શહેરના છેવાડાના માનવીને સુવિધા મળી રહે તથા તેની સંલગ્ન સોસાયટીઓ માટે ભૂગર્ભ ગટર પાઇપલાઇન અંદાજે 11 કરોડ 40 લાખના ખર્ચે કામો રાજ્ય સરકારના GUDC વિભાગ દ્વારા કરવામાં આવશે. તેના ખાતમુહૂર્તનો એક કાર્યક્રમ શ્રીમતી KKMS girls high school પાસે, દેવળિયા નાકા મધ્યે યોજાયો હતો. સૌપ્રથમ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થયું હતું. ત્યારબાદ નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીએ સ્વાગત પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ બી છાંગાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્યની સરકાર દ્વારા સતત વિકાસ થઈ રહ્યું છે, ત્યારે અંજાર શહેર માટે પણ તેમના દ્વારા ચિંતા સેવાઈ રહી છે. છેવાડાના માનવીની સુખાકારીમાં વધારો થાય તે માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા સમગ્ર કચ્છની સાથે સાથે અંજારના સર્વાંગી વિકાસમાં પણ અંગત રસ લે છે, તેનું આ જીવંત ઉદાહરણ છે. થોડા દિવસો પહેલા વર્ષામેડી અંદર બ્રિજનું ભૂમિપૂજન તેમના હસ્તે થયેલું અને બીજા દિવસથી કામગીરી પણ શરૂ થઈ ચૂકી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની આ જ વિશેષતા છે. તેમણે બિપરજોય વાવાઝોડા વખતે સતત રાત દિવસ જાગૃત રહી કાર્ય કરતા સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા સાથેના અનુભવોના સંસ્મરણો વર્ણવ્યા હતા. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે સતત કાર્યશીલ રહેનાર સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા જેવા નેતા આપણને મળ્યા છે, ત્યારે અમે ત્રણે સાથે મળી કચ્છની અને અંજારની સુખાકારી માટે સતત ચિંતિત છીએ.
રાજ્ય સરકાર દ્વારા, શહેરી વિભાગ દ્વારા આજે ભુજ નગરપાલિકાના માધ્યમથી શહેરની વિવિધ સોસાયટીઓની અંદર ભૂગર્ભ ગટર યોજનાનું આજે ખાતમુહૂર્ત થયું છે. 11 કરોડ રૂપિયાના ખર્ચે આ કામ અંજાર શહેરની અંદર થવાનું છે. આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આદરણીય ત્રિકમભાઈ છાંગાના નેતૃત્વમાં આ મોટી રકમ જ્યારે અંજારને ફાળવવામાં આવી છે, આપણા માટે ખૂબ જ લાભદાયક અને આનંદની વાત છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની પણ ઉપસ્થિતિ હતી. મોટી સંખ્યામાં સૌ લોકો જોડાણા હતા અને આવનાર સમયમાં અંજારની જે નાની મોટી સોસાયટીઓ છે, જે ભૂગર્ભનો ગટરનો જે પ્રશ્ન હતો, એનું સોલ્યુશન થવાનું છે અને આજે એનું ખાતમુહૂર્ત પણ થયું છે. અને આવનાર સમયમાં ઘણા બધા કામો એવા છે કે અંજારને એજ્યુકેશન, અંજારને રોડ રસ્તાના માધ્યમથી મજબૂતાઈ, મજબૂત રસ્તાઓ મળે, અંજારને સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ, હેલ્થ ક્ષેત્રે પણ વધારે સુવિધાઓ અંજાર શહેરને મળે, તેના માટે પણ ધારાસભ્ય શ્રી આદરણીય ત્રિકમભાઈ દ્વારા કાર્ય થઈ રહ્યા છે. અને સાથે સાથે હમણાં જ આપણે જોઈએ કે રેલવેનો અંડરબ્રિજનું પણ આપણે અહીંયા કને ખાતમુહૂર્ત કર્યું છે. એટલે જનસુવિધા માટે પણ જે જે પ્રશ્નો હશે રાજ્ય સરકારના કે કેન્દ્ર સરકારના, એ આવનાર સમયની અંદર અમે સાથે મળી અને સોલ્વ કરીએ.
ચોક્કસપણે વિકાસની પ્રક્રિયા ખૂબ લાંબા ગાળાની યોજનાનો ભાગ હોય છે અને એના જ ભાગરૂપે વિકસતા જતા અંજાર નગરના લોકોની પાયાની સુવિધા સ્વરૂપ ગટર યોજનાના વિસ્તાર માટે રાજ્ય સરકાર સમક્ષ જે કંઈ યોજના મૂકવામાં આવી હતી અને રાજ્ય સરકારના જીયુડીસી વિભાગે એ યોજના 11.40 કરોડના ખર્ચે મંજૂર કરી. એટલું જ નહીં, પરંતુ આજે એ યોજનાનું ખાતમુહૂર્ત કરીને આવતા દિવસોમાં એ યોજના કાર્યાન્વિત થશે એટલે અંજાર નગરના નગરજનોની ગટરને લગતી જે કંઈ સમસ્યાઓ હશે એ સમસ્યાઓ સ્વાભાવિક છે કે ઘટશે. એ ઉપરાંત પણ આવતા દિવસોમાં પણ વધુ સુવિધાઓ માટેના પ્રયત્નો સૌ નગરજનો અને ચૂંટાયેલા લોકોને સાથે રાખી સૌના સહકારથી અને માર્ગદર્શનથી સાથે મળીને અંજાર નગર કેમ રળિયામણું બને, કેમ સમૃદ્ધ બને ને કેમ સાથ બને એ દિશામાં સૌ સાથે મળીને પ્રયત્ન. Thank you sir.
તમે તમારી સમસ્યાની રજૂઆત કરશો તો જે સાચી હશે તો અમે ત્રણે તે માટે અવશ્ય કાર્ય કરીશું. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ક્યારેય ગ્રાન્ટો આપવામાં પાછી પાની નથી કરતી. સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે માત્ર અંજાર શહેર જ નહીં પણ સમગ્ર કચ્છની સમસ્યાના નિવારણ માટે હું હંમેશા પ્રયત્નશીલ રહું છું. વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હંમેશા સહકાર મળતો રહ્યો છે. અમારી સરકારે સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને આત્મસાત કરી વણથંભ્યો વિકાસ કર્યો છે. આવતા 5 વર્ષોમાં પણ એ પરંપરા ચાલુ રહેશે. આ પ્રસંગે શ્રી રામસખી મંદિર મહંત શ્રી કીર્તિદાસજી મહારાજે આશીર્વચન આપ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શિક્ષણ સમિતિ વાઇસ ચેરમેન શ્રી તેજસભાઈ મહેતા અને આભાર વિધિ શાસક પક્ષ નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામીએ કરી. ત્યારબાદ સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ ખાતમુહૂર્ત શાસ્ત્રોક્ત વિધિ સાથે સંપન્ન કર્યું હતું, જેની શાસ્ત્રોક્ત વિધિ શ્રી દેવેન કનકચંદ્ર વ્યાસે કરાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા ત્રણેય મહાનુભાવોનું નગરપાલિકાને વિવિધ વિકાસના કામો માટે જરૂરી તમામ કાર્યો માટે હંમેશા તત્પર રહી અને ગ્રાન્ટો પાસ કરાવી શહેરીજનોના સુખાકારી માટે સતત કાર્યરત રહેતા હોય નગરપાલિકા દ્વારા ત્રણેય મહાનુભાવોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે શ્રી રામસખી મંદિર મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ, શ્રી મહેશ્વરી સંપ્રદાય ધર્મગુરુ શ્રી ખીમજી દાદા માતંગ, સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, માનનીય કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ શાહ, મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી, in charge chief officer Shri Sanjay T Ramanuj સાહેબ, સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ, શહેર ભાજપ પ્રમુખ શ્રી ડેનીભાઈ શાહ, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, અંજાર શહેર ભાજપ મહામંત્રી શ્રી અશ્વિનભાઈ સોરઠિયા, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, શિક્ષણ સમિતિ chairman Shri Balrambhai Jethwa, vice chairman Shri Tejasbhai Mehta, પૂર્વ પ્રમુખ શ્રીમતી લીલાવંતીબેન પ્રજાપતિ, કાઉન્સિલરો સર્વશ્રી અનિલભાઈ પંડ્યા, સુરેશભાઈ ટાંક, અમરીશભાઈ કંદોઈ, બહાદુરસિંહ જાડેજા, મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, વિજયભાઈ પલણ, મામદ હુસેન સૈયદ, કુંદનબેન જેઠવા, પ્રીતિબેન માણેક, ઈલાબેન ચાવડા, હર્ષાબેન ગોહિલ, કચેરી અધિક્ષક શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, ભાજપ પરિવાર સર્વશ્રી અશ્વિનભાઈ પંડ્યા, દશરથભાઈ ખાંડેકા, મજીદભાઈ રાયમા, હનીફભાઈ કુંભાર, શ્રી કૃપાલસિંહ ઝાલા, શ્રી હિતેનભાઈ વ્યાસ, અલ્પેશભાઈ દરજી, આશીષભાઈ ઉદવાણી, દિનેશભાઈ સી ઠક્કર, મહેન્દ્રભાઈ કોટક, ડાયાલાલભાઈ રાઠોડ, હર્ષાબેન ત્રિવેદી, જયશ્રીબેન ઠક્કર, સોનલબેન મહેતા, વૈશાલીબેન સોરઠિયા, મોનિકાબેન લોચાણી, ધનુબેન ગઢવી, નજમાબેન બાયડ, મંજુલાબેન ચૌહાણ, સંદીપાબેન સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.